બાબતે એક વ્યક્તિની હત્યા કરવામાં આવી. રાવપુરા વિસ્તારમાં સરદાર ભવન પાસેની આ ઘટના છે. રમેશભાઈ રાઠોડ નામના વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થયું. રમેશભાઈને પાર્કિંગ મુદ્દે સ્થાનિક વેપારી સાથે બબાલ થઈ હતી. જનરલ સ્ટોરના વેપારી અને તેના કર્મચારીઓએ માર માર્યો હતો. રમેશભાઈ રાઠોડને છાતીના ભાગે વાગતા હોસ્પિટલ ખસેડાયા હતા. શાહ જનરલ સ્ટોરના કર્મચારીઓની પોલીસે અટકાયત કરી છે. સરદાર ભવનમાં ગેરકાયદે પાર્કિંગ હોવાનો મૃતકના સંબંધીઓનો આક્ષેપ છે.
જે હમણાં ડેથ થયેલી છે એ ભાઈને અહીંયા લઈને આવ્યા છે. એમનું નામ છે રમેશભાઈ ચંદુલાલ રાઠોડ. એમના મમ્મીનું આજે તેરમું હતું ને અમે વાડી ભાડે રાખી, દરજી સમાજે વાડી ભાડે રાખી ને ત્યાં ગાડી એમનું તેરમા માટે રાખેલી હતી અને ત્યાં ગાડી પાર્કિંગ બાબતે મગજમારી થઈ. શાહ બ્રધર્સ દુકાનનું નામ છે, એ દુકાનવાળા સાથે મગજમારી થઈ અને એ દુકાનનો સ્ટાફ હતો ચારથી પાંચ જણનો, એ લોકોએ આ ભાઈ સાથે જમશે મારામારી કરી અને જે છાતીમાં ફેટ વાગી એનામાં એ ભાઈ તાત્કાલિક જ ત્યાં ને ત્યાં પડી ગયા ને ત્યાંથી એમને ભૂમિ હોસ્પિટલ પર ખસેડવામાં આવ્યા. ત્યાં ડૉક્ટરે એમને ડેથ જાહેર કર્યા છે અને ત્યાંથી અમે અહીંયા લઈને આવ્યા છે એમને, અને ત્યાં ગાડી ચાર આરોપીઓને પકડેલા છે કારેલીબાગ પોલીસ સ્ટેશને.
નજીવી બાબતમાં આવી રીતના હુમલો કરી, માર મારી અને માણસને ડેથ થઈ ગયો માણસ. એ માણસના ફેમિલીમાં આ એક જ વ્યક્તિ કમાનાર હતો. હવે એ લોકોના છોકરાનું ને એમના વાઈફનું એમનું ભવિષ્ય શું? આવી રીતના રોડ પર તો જે આવે મારામારી કરીને જતા રહીને આવું થાય તો આ જે ભાઈ એક્સપાયર થઈ ગયા અમારા, એમનું ભવિષ્ય શું?